સંનિષ્ઠ સેવાની કરીએ સાધના, જનસેવાની આરાધના.
સંનિષ્ઠ સેવાની કરીએ સાધના, જનસેવાની આરાધના.
સહજ સરળ રીતિને આપણી જનહિતની નીતિ,
સહજ સરળ રીતિને આપણી જનહિતની નીતિ.
સાથે મળીને લખીએ આપણે જય ગાથા ગુજરાતની, Yashgatha Gujarat ni, જય ગાથા ગુજરાતની, Yashgatha Gujarat.
નમસ્કાર દર્શક મિત્રો, ભારતના અમૃતકાળમાં વિકાસનો નવો અધ્યાય લખવા માટે પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વ હેઠળ આપણો દેશ સજ્જ છે. આ અધ્યાયના મહત્વના સોપાન બનવા માટે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેજા હેઠળ આપણું ગુજરાત તેજ ગતિથી આગળ વધી રહ્યું છે. આપણું રાજ્ય વિકસિત ભારતના સંકલ્પને સાકાર કરવા સતત સહભાગી થતું રહે તેવી અભ્યર્થના સાથે શરૂ કરીએ આપણો આ લોકપ્રિય કાર્યક્રમ યશગાથા ગુજરાતની. વિકાસના લાભો રાજ્યના છેક છેવાડાના માનવી સુધી પહોંચે તે સુનિશ્ચિત કરવા માટે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની ટીમ ગુજરાત વિવિધ અભિગમો હાથ ધરી રહી છે. ત્યારે તાજેતરમાં રાજ્યના આદિવાસી વનબંધુઓ સુધી વિવિધ યોજનાઓના લાભ પહોંચાડવા માટે મુખ્યમંત્રીશ્રીએ નવસારીના વાંસદા ખાતેથી વન સેતુ ચેતના યાત્રાનો ભવ્ય શુભારંભ કરાવ્યો હતો.
કેન્દ્ર અને રાજ્ય સરકારની વિવિધ યોજનાઓ બમણી ગતિએ આદિવાસી બાંધવોના વિકાસમાં યોગદાન આપી રહી છે. પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીએ ગુજરાતમાં તેમના મુખ્યમંત્રી શ્રી તરીકેના કાર્યકાળ દરમિયાન વનબંધુ કલ્યાણ યોજના હેઠળ આદિજાતિ નાગરિકોના વિકાસને નવો આયામ આપ્યો હતો.
आज मैंने विधानसभा में वन बंधु कल्याण योजना का एक पैकेज घोषित किया है। पंद्रह हजार करोड़ रुपयों का पैकेज गुजरात के आदिवासियों के विकास के लिए, आदिवासी क्षेत्रों के विकास के लिए, समग्र देश के लिए एक नई दिशा देगा, एजेंडा सेट करेगा।
And Gujarat will be a trend setter tribal development के लिए।
જેના ફળ આજે લાખો આદિવાસી બંધુઓ, યુવાનો અને મહિલાઓને મળી રહ્યા છે. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વ હેઠળની રાજ્ય સરકાર આદિજાતિ બાંધવો સહિત આદિમ જૂથો, વંચિત અને જરૂરિયાતમંદ લાભાર્થીઓમાં ચેતનાનો સંચાર કરી તેમને મુખ્ય ધારામાં લાવી રહી છે. જે દિશામાં વધુ આગળ વધતા તાજેતરમાં મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે વન સેતુ ચેતના યાત્રાનો શુભારંભ કરવામાં આવ્યો હતો. નવસારી ખાતેથી આરંભાયેલ આ યાત્રા દરમિયાન વન સહભાગી મંડળીઓ જોડે મુલાકાત અને સંવાદ, મહિલા સ્વસહાય જૂથો સાથે મુલાકાત, વિશેષ સિદ્ધિ પ્રાપ્ત કરનાર આદિવાસીઓનું સન્માન, સરકારના વીસ વર્ષની સિદ્ધિઓનો અહેવાલ, સરકારી યોજનાઓની સમીક્ષા તેમજ યાત્રી સભા, જંગલ વિસ્તારના ગામોમાં વસતા આદિજાતિ સમુદાયના લોકોને મળી રૂબરૂ સંવાદ થકી સ્થાનિક લોકોની સમસ્યાઓનું નિરાકરણ જેવા વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. પાંચ દિવસીય આ વન સેતુ ચેતના યાત્રા નવસારી, ડાંગ, તાપી, સુરત, ભરૂચ, નર્મદા, પંચમહાલ, છોટાઉદેપુર, દાહોદ, મહીસાગર, અરવલ્લી, સાબરકાંઠા અને બનાસકાંઠા એમ તેર જિલ્લાના એકાવન તાલુકાઓમાંથી પસાર થઈને ત્રણ લાખ આદિવાસી ભાઈઓ બહેનોને રાજ્ય અને કેન્દ્ર સરકારની સિદ્ધિઓ તથા વિકાસ કાર્યોની ઝાંખી કરાવશે. આ યાત્રાના પ્રારંભે મુખ્યમંત્રીશ્રીએ વન ધન વિકાસ, વનલક્ષ્મી યોજના, માલિકી યોજના સહિત વન વિભાગના વિવિધ યોજનાકીય લાભ અને સહાયના ચેકનું વિતરણ કર્યું હતું. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે જણાવ્યું હતું કે પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીના વનવાસી કલ્યાણના વિઝનનો લાભ ગુજરાતને છેલ્લા બે દાયકાથી મળી રહ્યો છે. અંબાજીથી ઉમરગામ સુધીના પૂર્વ પટ્ટામાં વસતા રાજ્યના અભિન્ન અંગ સમાન આદિવાસી સમુદાયના સર્વાંગી વિકાસ દ્વારા તેમને વિકાસની મુખ્ય ધારામાં લાવવા માટે તત્કાલીન મુખ્યમંત્રી શ્રી અને હાલના પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીએ વનબંધુ કલ્યાણ યોજનાનું સફળ અમલીકરણ કર્યું છે.
આ વન સેતુ ચેતના યાત્રા સમગ્ર આદિવાસી બેલ્ટમાં સર્વગ્રાહી વિકાસની ચેતના સાથે વન પર્યાવરણ જાળવણીની, પ્રકૃતિની જતનની ચેતના યાત્રા પણ બનવાની છે. આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે જંગલ અને જમીનના ચોરો આદિવાસીઓને વિકાસના અવસરો આપીને વિશ્વ સાથે આંખમાં આંખ મિલાવી શકે તેવા એમ્પાવર એટલે કે શક્તિમાન બનાવ્યા છે. વડાપ્રધાનશ્રીએ શરૂ કરેલી વનબંધુ કલ્યાણ યોજનાની સફળતાના પગલે આપણે આ યોજનાના બીજા તબક્કામાં સુડતાલીસ હજાર કરોડ રૂપિયાની જોગવાઈ સાથે આવનાર વર્ષમાં બાવન હજાર કરોડ રૂપિયાનું આપણે આયોજન કર્યું છે.
આદિવાસી પહાડી વિસ્તારના પીવાની અને સિંચાઈના પાણીની સમસ્યા હલ કરવા એસ્ટોલ જૂથ પાણી પુરવઠા યોજના એ પણ માન્ય વડાપ્રધાનશ્રીની જ આપણને ભેટ છે.
વન રક્ષક અને પ્રકૃતિ પૂજક આદિવાસી સમાજ વન સંપદાની જાળવણી અને પર્યાવરણ સંરક્ષણમાં અગ્રભૂમિકા નિભાવી રહ્યો છે તેમ જણાવતા મુખ્યમંત્રીશ્રીએ કહ્યું હતું કે વન સેતુ ચેતના યાત્રા રાજ્યના નાગરિકોમાં વન્યજીવો અને પ્રકૃતિના સંરક્ષણની ચેતના જગાવશે.
આઝાદીના અમૃતકાળમાં ભારતને વિકસિત ભારત બે હજાર સુડતાલીસ બનાવવાના સંકલ્પ સાથે તેમણે વિકાસની બધી યોજનાઓમાં જનમનને જોડવા વિકસિત ભારત સંકલ્પ યાત્રા શરૂ કરાવી છે. આદિવાસીઓ, વનવાસીઓ સુધી ઘરે બેઠા વિકાસના લાભ સો ટકા પહોંચે તે માટે સેચ્યુરેશનના વિચાર સાથે આ યાત્રા તેમણે ભગવાન બિરસા મુંડાની જન્મતિથિએ રાષ્ટ્રભરમાં શરૂ કરાવી છે. ગુજરાતનો નસીબદાર છે કે વડાપ્રધાનશ્રીના વનવાસી કલ્યાણ વિઝનનો લાભ બે દાયકાથી રાજ્યના વનવાસી આદિવાસીઓને મળી રહ્યો છે. સામાજિક, આર્થિક, શૈક્ષણિક વિકાસની બધી જ સુવિધા મારા વનવાસીઓને મળે, વનવાસી વિશ્વ પ્રવાસી અને વનબંધુ વિશ્વબંધુ બને તેવો વિકાસ તેમના નેતૃત્વમાં આપણે કરી રહ્યા છીએ.
વન સેતુ ચેતના યાત્રાના પ્રારંભ પૂર્વે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે નવસારીના અતિ પૌરાણિક ઉનાઈ માતાના મંદિરે દર્શન કર્યા હતા અને માતાજી સમક્ષ રાજ્યના નાગરિકોની સુખાકારી, સમૃદ્ધિ અને પ્રગતિની મંગલ કામના કરી હતી. તેમજ ઉનાઈ મંદિર પરિસરમાં કુલ રૂપિયા એક કરોડથી વધુના ખર્ચે નિર્મિત શ્રી રામજી મંદિરનું ભૂમિપૂજન કર્યું હતું. આ સાથે મુખ્યમંત્રીશ્રી દ્વારા મંદિર પરિસરની સાફ સફાઈ પણ કરવામાં આવી હતી. આ અવસરે રાજ્યના વન મંત્રી શ્રી મુળુભાઈ બેરા, આદિજાતિ વિકાસ અને શિક્ષણ મંત્રી શ્રી ડોક્ટર કુબેરભાઈ ડિંડોર, વન અને પર્યાવરણ રાજ્યમંત્રી શ્રી મુકેશભાઈ પટેલ, આદિજાતિ રાજ્યમંત્રી શ્રી કુંવરજીભાઈ હળપતિ સહિત વિવિધ સાંસદશ્રીઓ, ધારાસભ્યશ્રીઓ અને અધિકારીશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા.
રાજ્યના નાગરિકોની સુખાકારી માટે વિવિધ વિકાસ કાર્યોના લોકાર્પણ અને ખાતમુહૂર્ત એ ગુજરાત સરકારની આગવી કાર્યશૈલી છે. ત્યારે તાજેતરમાં નાગરિકોને વધુ સગવડ ઉપલબ્ધ કરાવવા માટે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે ભાવનગર ખાતે વિવિધ વિકાસ કાર્યોના લોકાર્પણ અને ખાતમુહૂર્ત કર્યા હતા.
રાજ્યના સર્વે નાગરિકોના ઇઝ ઓફ લિવિંગમાં વધારો કરવા માટે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેજા હેઠળની ગુજરાત સરકાર અગ્રેસર છે.
ગુજરાતમાં સ્માર્ટ, સસ્ટેનેબલ અને લિવેબલ માળખાકીય સુવિધાઓ આપીને રાજ્યના નાગરિકોની સુખાકારીમાં વધારો કરવામાં આવી રહ્યો છે, જેના પરિણામે દેશ અને દુનિયામાં ગુજરાત મોડલની ચર્ચા થઈ રહી છે. ગુજરાત મોડલના નિરંતર વિકાસની પ્રણાલીને આગળ વધારતા તાજેતરમાં મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે ભાવનગરમાં કુલ રૂપિયા પાંચસો પંચોતેર કરોડથી વધુના વિવિધ વિકાસ પ્રકલ્પોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કર્યું હતું. જન સુખાકારીમાં વધારો કરતા આ વિવિધ વિકાસ કાર્યો પૈકી મુખ્યમંત્રીશ્રીના હસ્તે વિદ્યાનગર વિસ્તારમાં નિર્માણાધીન નવી કલેક્ટર કચેરીનું વિધિવત પૂજન સાથે ખાતમુહૂર્ત અને વિવિધ વિભાગોના વિકાસ પ્રકલ્પોનું ઈ લોકાર્પણ અને ઈ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીના વિઝનનો લાભ ગત બે દાયકાથી ગુજરાતને મળી રહ્યો છે તેમ જણાવતા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે કહ્યું હતું કે દેશ અને દુનિયામાં ગુજરાત મોડલની ચર્ચા થઈ રહી છે, જે સિદ્ધિ પ્રધાનમંત્રીશ્રીને આભારી છે. આજે કરોડ, બે કરોડ કે પાંચ કરોડ રૂપિયાના વિકાસ કામોની વાત લોકો માટે સામાન્ય થઈ ગઈ છે.
ગુજરાત મોડલ જે કહીએ છીએ આપણે, એ માન્ય નરેન્દ્રભાઈના આભારી છે. એ નરેન્દ્રભાઈનું એ વિઝનનો લાભ આપણને બે દાયકાથી મળી રહ્યો છે ગુજરાતને. તો આજે દેશ અને દુનિયા દરેક જણ એમ કહે છે કે ના, એમના વિઝન પ્રમાણે ચાલવું જોઈએ. દરેક જણા ખુલીને બહાર આવ્યા છે કે આપણે આપણી સારી વસ્તુ આપો અને સામેથી સારી વસ્તુ હોય તો લાવો. આજે દુનિયામાં જે બધા આપણને બધા બ્રાન્ડો હતી ને, made in U S A, made in Japan, આજે મેડ ઇન ઇન્ડિયા લોકો લેતા થઈ. આ આપણું ગૌરવ વધાર્યું છે માન્ય નરેન્દ્ર.
મુખ્યમંત્રીશ્રીએ કહ્યું હતું કે પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીએ આપેલા નવ સંકલ્પો સ્વચ્છતા, સ્વાસ્થ્ય, યોગ, સ્પોર્ટ્સ, ડિજિટલ પેમેન્ટ, વ્યસન મુક્તિ, સ્વદેશી ઉત્પાદનોનો આગ્રહ, મિલેટ્સને પ્રોત્સાહન જેવી વિવિધ બાબતોને જીવનનો અભિન્ન અંગ બનાવવું જોઈએ.
આ ડિજિટલ વ્યવહાર, આજે ડિજિટલ માટે આપણને બધાને એમ હતું કે જ્યારે શરૂ કર્યું માનનીય નરેન્દ્રભાઈએ કે ડિજિટલ વ્યવહાર, તો આપણને એમ થતું કે આ બધા કેવી રીતે કરશે નાના માણસો. આજે હું એમ કહું છું કે ગ્લોબલી સૌથી વધારે ગૌરવ આપણી આ રેંકડીવાળા, ચાની કીટલીવાળા, એ લોકોએ આપણને અપાવ્યું છે. આમ તમે જુઓ ને, પેલા આઈને કે ભાઈ આની પર ધર તું તાર તારું પેમેન્ટ થઈ જશે. આપણે નથી કરતા મોટા લોકો, એ લોકો આજે ડિજિટલ પેમેન્ટ ઉપર ખૂબ વળી ગયા છે.
મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે કહ્યું હતું કે વિકાસની સાથે વિરાસત અને સંસ્કૃતિનું પણ જતન કરીને વિકસિત ભારત અને વિકસિત ગુજરાત માટે આપણે સૌ સાથે કાર્યરત થઈને પ્રધાનમંત્રીશ્રીના વિકસિત ભારતના સ્વપ્નને સાકાર કરીશું તેવો મને વિશ્વાસ છે. આ અવસરે વિવિધ ધારાસભ્યશ્રીઓ, અધિકારીશ્રીઓ અને મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.
ગુજરાતની અનેક મહિલાઓ આજે વિવિધ ક્ષેત્રે પોતાનું યોગદાન આપીને રાજ્ય અને દેશના વિકાસમાં સહભાગી થઈ રહી છે. ત્યારે આવો જાણીએ ગુજરાતમાં ઉદ્યોગ સાહસિક બહેનોના પગભર થવાની પ્રતીતિ કરાવતા સ્વસહાય જૂથ રેવા વિશે.
વર્ષ બે હજાર સુડતાલીસ સુધીમાં ભારતને વિકસિત રાષ્ટ્ર બનાવવાના પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીના સંકલ્પને સાકાર કરવામાં દેશની નારી શક્તિ એક મુખ્ય ભૂમિકા ભજવવા સજ્જ થઈ રહી છે. પ્રધાનમંત્રીશ્રીના નેતૃત્વમાં દેશની મહિલાઓ આજે સશક્ત અને આત્મનિર્ભર બની રહી છે. આજની મહિલાઓ વિવિધ ક્ષેત્રે પોતાનું યોગદાન આપીને દેશના વિકાસ અને પ્રગતિમાં સહભાગી થઈ રહી છે. ગુજરાતમાં છેલ્લા બે દાયકાના આગવા અભિગમો અને યોજનાઓનું પરિણામ છે કે આજે ગુજરાતની મહિલાઓ પણ પગભર થઈને પોતાની સાથે પોતાના પરિવારની જવાબદારી સુપેરે નિભાવતી થઈ છે. પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીએ મહિલાઓને માઇક્રો આંત્રપ્રેનોર બનાવવાના આહવાનને ઝીલતા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં ગુજરાતની મહિલાઓ ઉદ્યોગ સાહસિક બનવા તરફ આગેકૂચ કરી રહી છે. આવી લાખો મહિલાઓ પૈકી વડોદરાની સખી મંડળની બહેનો છે, જે સ્વાદિષ્ટ અને ગુણવત્તાયુક્ત નમકીન અને ફરસાણ બનાવે છે અને તેનું રેવા બ્રાન્ડ હેઠળ બજારમાં વેચાણ કરે છે. પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીના વોકલ ફોર લોકલના આહવાન અને મહિલા સશક્તિકરણની પ્રતીતિ કરાવતી બ્રાન્ડ રેવા એ રિજુવિનાઇટિંગ એન્ડ એમ્પાવરિંગ વિમેન્સ એસ્પિરેશન્સનું મિતાક્ષર છે, જેમાં વડોદરા જિલ્લાના પંદર સખી મંડળોની એકસો પચાસથી વધુ મહિલાઓ જોડાયેલી છે. જિલ્લા વહીવટી તંત્રના પ્રયાસોથી આ સખી મંડળને ખાદ્ય પદાર્થોના પેકિંગ માટે nitrogen filling packaging machine bank લોનથી આપવામાં આવ્યું છે, જેથી તેમના દ્વારા બનાવવામાં આવતી ખાદ્ય વસ્તુઓ તરોતાજા રહે અને બજારમાં તેનું વેચાણ વધે. આ પ્રવૃત્તિનો તબક્કાવાર વિસ્તાર કરી વધુ સખી મંડળોની મહિલાઓને જોડવામાં આવશે. રેવા બ્રાન્ડ સાથે જોડાયેલી વડોદરાની આ મહિલાઓ આજે રાજ્યની બીજી મહિલાઓને આત્મનિર્ભર થવા પ્રેરણા આપી રહી છે. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેજા હેઠળની ગુજરાત સરકાર રાજ્યની મહિલાઓને દરેક ક્ષેત્રે પ્રોત્સાહન આપી તેમના આત્મનિર્ભર બનવાના સફરમાં સહભાગી થવા માટે સજ્જ છે.
દર્શક મિત્રો, ગુજરાતમાં ગત સપ્તાહે થયેલ મહત્વના વિકાસલક્ષી કાર્યક્રમો અને પ્રવૃત્તિઓને નિહાળીએ સમાચાર સારાંશમાં.
તાજેતરમાં પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી અને ભારત વર્ષના સાધુ સંતો તથા અનેક મહાનુભાવોની ઉપસ્થિતિમાં અયોધ્યા ધામ ખાતે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો હતો. આ ઐતિહાસિક ક્ષણના સાક્ષી બનવા માટે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અમદાવાદના શીલજ ગામે પહોંચ્યા હતા.
જ્યાં તેમણે પ્રાણ પ્રતિષ્ઠા વિધિ અને પ્રથમ આરતીના વર્ચ્યુઅલ માધ્યમથી દર્શન કર્યા હતા. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે કહ્યું હતું કે, આજના ઐતિહાસિક અવસરે સહુ ભારતીયોની આતુરતાનો અંત આવ્યો છે. પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીના કરકમળો દ્વારા ભગવાન શ્રી રામની પ્રતિષ્ઠા થઈ છે. પ્રધાનમંત્રી શ્રીના નેતૃત્વમાં વિકાસ અને વિરાસતના કાર્યો અવિરત ચાલતા રહે તેવી પ્રભુ શ્રી રામના ચરણે પ્રાર્થના છે. આ ઉપરાંત ભગવાન શ્રી રામચંદ્રજીના અયોધ્યા મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠાના અલૌકિક અવસરને દિવાળી જેવા ઉમંગ ઉત્સવ તરીકે મનાવવા માટે પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીએ દેશવાસીઓને અપીલ કરી હતી. ત્યારે ગુજરાતે પ્રધાનમંત્રીશ્રીની આ અપીલને ઉમંગ ઉલ્લાસ સાથે પ્રતિસાદ આપતા વિવિધ નગરો, મહાનગરો અને ગામોમાં દીપોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે પણ સંધ્યા સમયે તેમના ગાંધીનગર સ્થિત સત્તાવાર નિવાસસ્થાને દીપમાળા અને ફૂલ શણગારની સજાવટથી આ અવસરના વધામણા કર્યા હતા. આ સાથે રાજ્ય મંત્રીમંડળના મંત્રીશ્રીઓના નિવાસ સંકુલમાં પણ દીવડા પ્રગટાવીને અયોધ્યા મંદિરમાં રામલલાના બિરાજમાન થવાના ઉમંગ અવસરની રામજ્યોત પ્રજ્વલિત કરીને ઉજવણી કરવામાં આવી હતી. તાજેતરમાં ગુજરાત યુનિવર્સિટીના બોતેરમાં વાર્ષિક દીક્ષાંત સમારોહનું ભારતના ઉપરાષ્ટ્રપતિ શ્રી જગદીપ ધનખડજીના અધ્યક્ષપદે આયોજન કરવામાં આવ્યું હતું, જ્યાં રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રત અને મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. આ દીક્ષાંત સમારોહમાં મહાનુભાવોના હસ્તે વિવિધ વિદ્યાશાખાઓના કુલ એકાવન હજાર છસો બાવીસ વિદ્યાર્થીઓને પદવી, ડિપ્લોમા અને પ્રમાણપત્રો અર્પણ કરવામાં આવ્યા હતા. તેમજ ગુજરાત યુનિવર્સિટી સંકુલમાં નવનિર્મિત અટલ કલામ ભવનનું ઉદ્ઘાટન પણ કરવામાં આવ્યું હતું. આ અવસરે ઉપરાષ્ટ્રપતિ શ્રી જગદીપ ધનખડજીએ કહ્યું હતું કે, ગુજરાતની માટીમાં કંઈક ખાસ છે. દરેક કાળખંડમાં અનેક એવા મહાપુરુષો ગુજરાતની ભૂમિ પર જન્મ્યા છે, જેમણે ભારતનું નામ દેશ અને દુનિયામાં આગળ વધાર્યું છે. પદવી પ્રાપ્ત કરનારા યુવા છાત્રોને ઉજ્જવળ ભવિષ્યની શુભકામનાઓ પાઠવતા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે કહ્યું હતું કે, દેશ બે હજાર સુડતાલીસમાં આઝાદીની શતાબ્દી ઉજવે ત્યાં સુધીના અમૃતકાળમાં યુવા શક્તિએ ભારત માતાને વિશ્વગુરુ બનાવવા માટે લીડ લેવાની છે.
વિકસિત ભારતના નિર્માણ માટે આપણું પ્રથમ લક્ષ્ય વિકસિત ગુજરાતના નિર્માણનું છે. વડાપ્રધાનશ્રીના દિશા દર્શનમાં રાજ્ય સરકારે એ માટે વિકસિત ગુજરાત બે હજાર સુડતાલીસ વિઝન ડોક્યુમેન્ટ તૈયાર કર્યું છે. દેશમાં આવા આગવા વિઝન ડોક્યુમેન્ટની પહેલ ગુજરાતે સૌ પ્રથમ કરી છે. વિકસિત ભારતના નિર્માણ માટે ગુજરાતનો ભાવિ રોડમેપ રજૂ કર્યો છે. તેમાં આપણે ગુજરાતને હ્યુમન કેપિટલનું ગ્લોબલ સપ્લાયર બનાવવાનો નિર્ધાર કર્યો છે. હાયર એજ્યુકેશન ક્ષેત્રે ગ્રોસ એનરોલમેન્ટ રેશિયો બે હજાર સુડતાલીસ સુધીમાં પાસઠ ટકાથી આગળ લઈ જવાનો ગોલ આપણે સેટ કર્યો છે. ગુજરાતની higher education higher education sector અને સ્કિલિંગ ઇકોસિસ્ટમને આ માટે સજ્જ કરવાની રાજ્ય સરકારની નેમ છે.
આ પદવીદાન સમારોહ દરમિયાન ગુજરાત યુનિવર્સિટી અને Women Council of World's Affairs વચ્ચે એક એમઓયુ કરવામાં આવ્યો હતો. આ ઉપરાંત ગુજરાત યુનિવર્સિટીના વિદ્યાર્થીઓની નવા સંસદ ભવનની મુલાકાત માટે પણ યુનિવર્સિટીએ એમઓયુ કર્યા હતા. ખોડલધામના સાતમા પાટોત્સવના અવસરે પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીની વર્ચ્યુઅલ ઉપસ્થિતિમાં મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે રાજકોટ જિલ્લાના કાગવડ ખાતેથી શ્રી ખોડલધામ કેન્સર હોસ્પિટલ અને રિસર્ચ સેન્ટરનું ભૂમિપૂજન કર્યું હતું. આ અવસરે પ્રધાનમંત્રીશ્રીએ જણાવ્યું હતું કે રાજકોટના પડધરી તાલુકાના અમરેલી ખાતે નિર્માણ પામનારી કેન્સર હોસ્પિટલ અને રિસર્ચ સેન્ટરના ભૂમિપૂજન સાથે જનકલ્યાણ અને સેવાના ક્ષેત્રે વધુ એક સુંદર પહેલ થઈ છે. આ હોસ્પિટલથી રાજકોટ સહિત સૌરાષ્ટ્રના મોટા ક્ષેત્રને લાભ થશે.
कैंसर जैसी गंभीर बीमारी का इलाज किसी भी व्यक्ति और परिवार के लिए बड़ी चुनौती बन जाता है। सरकार का प्रयास है कि कैंसर के उपचार में किसी भी मरीज को मुश्किलें न आए। कैंसर के इलाज के लिए भी बहुत जरूरी है कि कैंसर का सही समय पर पता चल जाए। अक्सर हमारे गांव के लोगों को जब तक कैंसर का पता चलता है तब तक बहुत देर हो चुकी होती है, शरीर में काफी फैल चुका होता है। ऐसी स्थिति से बचने के लिए ही केंद्र सरकार ने गांवों के स्तर पर डेढ़ लाख से ज्यादा आयुष्मान आरोग्य मंदिर बनवाए हैं।
મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે કહ્યું હતું કે પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વ હેઠળની કેન્દ્ર સરકારે છેલ્લા દસ વર્ષમાં શહેરી, ગ્રામ્ય એમ દરેક વિસ્તારના વિકાસ સાથે દરેક નાગરિકના કલ્યાણની નીતિ અપનાવી છે. રાજ્યની બે દાયકાની વિકાસ યાત્રાના સારથી એવા પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીના દિશા નિર્દેશમાં આગળ વધતા ગુજરાત દેશનું ગ્રોથ એન્જિન બન્યું છે. આ અવસરે કેન્દ્રીય આરોગ્ય મંત્રી શ્રી મનસુખભાઈ માંડવિયા, રાજ્યના કૃષિ મંત્રી શ્રી રાઘવજીભાઈ પટેલ, જળ સંપત્તિ, પાણી પુરવઠા, નાગરિક પુરવઠા અને ગ્રાહક સુરક્ષાના મંત્રી શ્રી કુંવરજીભાઈ બાવળિયા, સામાજિક ન્યાય અને અધિકારિતા, મહિલા અને બાળ કલ્યાણ મંત્રી શ્રીમતી ભાનુબહેન બાબરિયા, વિધાનસભાના નાયબ મુખ્ય દંડક શ્રી કૌશિકભાઈ વેકરિયા સહિત વિવિધ સાંસદશ્રીઓ અને અધિકારીશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા. પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીના ખેલેગા ઇન્ડિયા, જીતેગા ઇન્ડિયા ઓર આગે બઢેગા ઇન્ડિયાના સૂત્રને ચરિતાર્થ કરવા માટે પ્રોગ્રેસિવ સ્કૂલ સ્પોર્ટ્સ ફેડરેશન દ્વારા ઇન્ટર સ્કૂલ સ્પોર્ટ્સ કોમ્પિટિશનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેનો મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે અમદાવાદમાં સેવી સ્વરાજ સ્પોર્ટ્સ ક્લબ ખાતેથી શુભારંભ કરાવ્યો હતો. આ દ્વિદિવસીય રમતગમત સ્પર્ધામાં એક હજાર આઠસો જેટલા વિદ્યાર્થીઓએ છ જેટલી રમતોમાં ભાગ લીધો હતો. સ્પર્ધામાં ભાગ લઈ રહેલા વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરતા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે કહ્યું હતું કે જ્યારે મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ સ્પર્ધામાં ભાગ લઈ રહ્યા છે ત્યારે દરેક વિદ્યાર્થીઓએ કોઈને હરાવવા માટે નહીં પણ જીતવાના ઉદ્દેશ્ય સાથે રમવાનું છે. મુખ્યમંત્રીશ્રીએ જણાવ્યું હતું કે વર્ષ બે હજાર છત્રીસમાં યોજાનારી ઓલિમ્પિક ગેમ્સનું આયોજન ગુજરાતમાં થાય તે માટેની તૈયારીઓ રાજ્ય સરકારે શરૂ કરી લીધી છે.
દર્શક મિત્રો, યશગાથા ગુજરાતની કાર્યક્રમ અહીં સમાપ્ત થાય છે. ફરી મળીશું ગુજરાતના વિકાસની અવનવી વાતો સાથે આ જ કાર્યક્રમમાં આવતા સપ્તાહે. ત્યાં સુધી આપની રજા લઈએ. નમસ્કાર.
સંનિષ્ઠ સેવાની કરીએ સાધના, જનસેવાની આરાધના.
સંનિષ્ઠ સેવાની કરીએ સાધના, જનસેવાની આરાધના.
સહજ સરળ રીતિને આપણી જનહિતની નીતિ,
સહજ સરળ રીતિને આપણી જનહિતની નીતિ.
સાથે મળીને લખીએ આપણે જય ગાથા ગુજરાતની, Yashgatha Gujarat ni, જય ગાથા ગુજરાતની, યશગાથા ગુજરાતની.